નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની જૂની કલેકટરની ઓફિસ સામે સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડમાં એક મોટું વૃક્ષ ધરાશાયી થતા બે લારીઓ દબાઈ ગઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરમાં ચોમાસા પૂર્વે જ પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, જે અંતર્ગત કેટલાક મોટા વૃક્ષોનું ટ્રીમિંગની કામગીરી પણ હાથ ધરાતી હોય છે. આમ છતાં ભારે વરસાદને કારણે કેટલાક વૃક્ષો ધરાશાયી થયા હોવાની માહિતી પ્રાપ્ત થતી હોય છે, જે અંતર્ગત હવે વડોદરાની જૂની કલેકટરની ઓફિસ સામે સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડમાં જ એક મોટું વૃક્ષ ધરાશાયી થતા બે લારીઓ દબાઈ હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાલ કામગીરી ચાલુ રાખવામાં આવી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.